છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પિપલદી ગામે ગત મોડી રાત્રે ફાયરિંગ કરીને એક યુવકની હત્યા કરવાની ઘટના સામે આવી હતી, જેમાં મૃતક વ્યક્તિ પૂર્વ સાંસદ રામસિંહ રાઠવાનો ભત્રીજો હોવાનું સામે આવ્યું છે. ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં થયેલી બબાલની અદાવત રાખીને ગામના જ બે શખ્સે કુલદીપ પર ફાયરિંગ કરી તેને મોતને ઘાટ ઉતારી દીધા બાદ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પોલીસે હાલ ફરાર આરોપીઓમાંથી એક શંકર સંજી રાઠવાની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરી છે, જ્યારે અન્ય એક હજુ પોલીસ પકડથી દૂર છે. પોલીસે ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અમારા વિસ્તારમાં આવું થતું નથી, ચૂંટણીના માટે આવું ક્યારેય માહોલ થયો નથી, પણ આ પહેલી વખત એવું થયું છે. અને તે પણ જેમને સમાજમાં કામ કરવું છે તો તો લોકોની વચ્ચે જઈને ઊભા રહીને કામ કરે, ઓટોમેટિક એ આગળ આવવાના છે. પણ જેને ખોટા રસ્તા કરીને ધાક ધમકી આપીને બીવડાવીને કામ કરવું છે એના માટે જ આ કૃત્ય થયેલું છે. અને એમાં કોઈને કોઈ પડદા પાછળ પણ કોઈ વ્યક્તિ હોય એવી મને શંકા છે, કારણ કે અત્યાર સુધી અમારા વિસ્તારમાં કે અમારા ગામમાં આવી ચૂંટણીની બાબતમાં, અદાવતની બાબતમાં કોઈનું મર્ડર થયું નથી. આ પહેલી ઘટના એવી છે. નાની મોટી ઝપાઝપી થઈ હશે, પણ એવું મોટું કોઈ કૃત્ય નથી થયું.
કારણ કે
કદાચ ચૂંટણીની સંદર્ભમાં હોય તો એ ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, બાકી બીજી તો કોઈ એવી મોટી ચૂંટણી એ લડ્યો નથી. એ ડેપ્યુટી સરપંચ હતો ને તે વખતે બિનહરીફ ડેપ્યુટી સરપંચ તરીકે આવ્યો હતો. એટલે બિનહરીફ તરીકે આવવું એ પણ સમજી શકાય કે બધાને પ્રિય હોય તો આવે શું. એટલે એ પણ જેમને ચૂંટણી લડવી હોય ને એમ લાગે કે આ હવે હોય ત્યાં સુધી અમારી એન્ટ્રી શક્ય નથી, એવું જ્યારે કોઈકના ડાઉટ થતો હોય તો એમને કોઈએ દારૂ હારું પીવડાવીને પ્રોત્સાહિત કરાવીને આ કામ કરાયું હોય એવો મને શક છે, ડાઉટ છે.
આગળ રજૂઆત કરવાની તમે?
હું તો છેક સુધી કરવાનો છું, હર્ષ સંઘવી જોડે જઈને મળવાનો છું. મારી આ સામાજિક જે ક્રિયા છે એ પૂરી થાય બાદ મુખ્યમંત્રીને મળવાનો છું, પોલીસ વડાને મળવાનો છું, અને અહીંથી સંતોષકારક પગલાં ન લેવાય તો હોમ મિનિસ્ટર માનનીય શ્રી અમિત શાહ સાહેબ જોડે પણ જઈને આ બાબતમાં આ વિષયને ગંભીરતાથી લઈને આગળની કાર્યવાહી કરવાની માંગ કરીશું. કારણ કે આ કોઈ એક વ્યક્તિ માટે નહીં, પણ અમારા વિસ્તારના દરેક નાના મોટા કાર્યકર, ચાહે એ કોંગ્રેસ હોય, ભાજપ હોય કે ઇતર પાર્ટીના હોય, પણ કોઈ પણ પાર્ટીનો કાર્યકર હોય એના પર આવો જીવલેણ હુમલો કરીને કોઈ ધાક બેસાડવા માંગતો હોય તો એને અમે સહન ન કરી શકીએ. માંગતો હોય ને બીજું તો કોણ હોય?
આરોપી પકડાઈ ગયા?
એ શંકર રાઠવા,
હા, એક એક આર્મી આર્મી એક્સમેન ગણાવે છે એને.
એ એ જ શંકર રાઠવા.